તો આજે આપણે બનાવીશું Alsi no mukhvaas. તો ચલો શરૂ કરીએ. તો આપણે Alsi no mukhvaas બનાવવાનો છે. તો આ 1 કિલો મેં અળસી લીધી છે. Alsi no mukhvaas આ ખાવાથી આ ખૂબ સારો છે. આપણે ગેસ કબજિયાત કોઈને રહેતી નથી. આ રીતનો સાફ કરેલી અળસી મેં લઈ લીધેલી છે. તો હવે આપણે આની અંદર આપણે એનો મસાલો નાખવાનો છે. તો હું મસાલો નાખું છું હવે. તો હવે આપણે 2 ચમચી જેટલું મીઠું નાખવાનું છે આની અંદર. આ જો નાખી દીધું મીઠું. તો હવે આપણે અંદર 1 ચમચી સંચળ પાવડર નાખવાનો છે અને આપણે 2 ચમચી જેટલી હળદર નાખવાની છે. હવે આપણે આની અંદર લીંબુનો રસ નાખવાનો છે. તો 2 મેં લીંબુ કાપી લીધા છે ઓલરેડી. તો આપણે એનો રસ એડ કરી દેવાનો છે આ રીતે. આ મુખવાસ ખાવામાં ખૂબ જ સારો છે. જમ્યા પછી ત્રણેય ટાઈમ તમે જમ્યા પછી આ મુખવાસ તમે લઈ શકો છો. દિવાળીમાં પણ બનાવાય, આડા દિવસે પણ બનાવાય, ગમે ત્યારે તમે આને બનાવી શકો છો. તો હવે આ બધું મેં 2 લીંબુનો રસ ને હળદર ને મીઠું ને સંચળ બધું નાખી દીધું. તો હવે આ બધાને આપણે હળવે હાથે આ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ બધું એકદમ મિક્સ થઈ જાય એટલે બધો મસાલો અંદર એક સરખો એડ થઈ ગયો છે, તો ભળી જાય અંદર. અને એની અંદર જો થોડુંક એવું લાગે તો આપણે થોડુંક અંદર પાણી નાખવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, જો કેટલું સરસ બધું મિક્સ થવા મળ્યું છે. અને બધું મિક્સ કરી લેવાનો છે હવે હાથે. જો આ બધો મિક્સ થવા મળ્યો છે. આ એકદમ પલ્લી જાય એ ટાઈપનો બધો થઈ જવા દેવાનો છે. પછી આપણે આને 2 કલાક માટે રેસ્ટ આપવાનો છે. રેસ્ટ આપી દઈએ એટલે આપણે પછી એને શેકવાનો છે. તો હવે આપણે પછી આને 2 કલાક પછી શેકવાનો છે. તો આપણે આ 2 કલાક થઈ ગઈ છે. તો આપણે અળસી બધી પલળી ગઈ છે. તો આવી રીતે બધી છૂટી પાડી દેવાની આની અંદર ધીમે ધીમે. આ બધી છૂટી પડી જાય ને તો પછી હવે આપણે એને શેકી લઈશું. હમણાં આપણે બાઉલમાં ઠલવી દઉં છું. આ બધું તમે જોઈ શકો છો, જો એકદમ થઈ ગઈ ને પલળીને સરસ. તો હવે આની અંદર આપણે બકડિયામાં ઠલવી દેવાની છે. આપણે આની અંદર શેકી નાખવાની છે. આને હવે આ રીતે બધું આને શેકી નાખવાનો છે. ધીમે ધીમે આપણે એને ધીમા તાપે શેકશું. પહેલાં આપણે એને ફાસ્ટ ગેસ રાખવાનો છે. પછી જેમ જેમ શેકાતો જાય ને એમ હળવો હળવો થતો જાય ને આ બધી જ તે અળસી ફૂટતી જાય. આ રીતે બધું આપણે શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો. આ Alsi no mukhvaas અમે ગમે ત્યારે બહાર જઈને તો પણ સાથે લઈ જઈએ છીએ. આ મુખવાસ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખાટો અને મીઠો અને સ્વાદવાળો લાગે છે. તો હવે આપણે Alsi no mukhvaas શેકી છીએ. તો જો ધીમે ધીમે બધું ફૂટવા મળી છે. અળસી એકદમ બધી ફૂલી જશે. બધી અળસી એકદમ હળવો થઈ જાય ને પછી જ આપણે એને ઉતારવાનો છે. ત્યાં સુધી શેકાવા દેવાનો છે. તો બધી અળસી ફૂટવા લાગી છે.
અને આ મુખવાસ તમે ખાશો ને અળસીનો, તો તમારું રેગ્યુલર મુજબ લેશો તો તમારું કોલેસ્ટ્રોલ પણ દૂર થઈ જશે. તો આપણો તો મુખવાસ શેકાઈ ગયો છે અને આપણે 5થી 7 મિનિટ સુધી શેકવાનું છે. જો હળવો ફૂલ જેવો થઈ ગયો, બધા અળસી ફૂટી ગયા છે. તો હવે આપણે એને નીચે ઉતારી લેવાનો છે. મુખવાસ આપણે બધું આ રીતે ચાળી નાખવાનો છે. જે વધારાનું મીઠું હોય એ બધું નીકળી જાય. ધીમે ધીમે હમણાં બધું નીકળી જશે. જો આ બધું મીઠું નીકળવા માંડ્યું છે આપણું. જે બળેલું મીઠું હોય તો એ નીકળી જાય બધું. હવે આપણે આ મુખવાસ ચણાઈ ગયો છે.